પોરબંદરના જગન્નાથ મંદિરે જગન્નાથજીની જળયાત્રા યોજાઈ હતી, જેમાં ભક્તોએ પંચામૃત અને જળાભિષેક કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. પોરબંદરના સુદામા મંદિર સામે અંદાજિત બસો વર્ષ પુરાણું ભગવાન જગન્નાથજીનું મંદિર આવેલ છે. આ મંદિર ખાતે દર વર્ષની માફક આ વર્ષે પણ જેઠ સુદ પૂર્ણિમાના ખાસ દિવસે જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો અને પૂજારી પરિવાર ભગવાન જગન્નાથજી, બલભદ્રજી તથા સુભદ્રાજીને પંચામૃત વડે તથા જલ વડે અભિષેક કરી ધન્યતા અનુભવી હતી. મહંત પાર્થ રામાવતે જણાવ્યું હતું કે આ દિવસનું ખાસ મહત્વ રહેલું છે. જગન્નાથપુરીમાં જેઠ સુદ પૂર્ણિમાનો દિવસ એ સ્નાન પૂર્ણિમા તરીકે ઉજવાય છે. આ દિવસે જગન્નાથજી, બળભદ્રજી અને સુભદ્રાજીની મૂર્તિઓને મંદિરની બહાર લાવી સ્નાનવેદી પર બિરાજમાન કરવામાં આવે છે. પછી એકસો આઠ કુંભના જળથી સ્નાન કરાવવામાં આવે છે. આજે જેઠ સુદ પૂર્ણિમાનો દિવસ એ જળયાત્રા સાથે ભગવાનના નૌકા વિહારના દર્શનનું આયોજન પણ સાથે કરાયું હતું. ભગવાન જગન્નાથજી આજના દિવસે તેના મામાના ઘરે જાય છે અને ત્યાં પંદર દિવસ વિરામ કરી અષાઢી બીજના દિવસે રથયાત્રા દ્વારા નગરચર્યા કરવા બહાર નીકળે છે. જળયાત્રા દરમિયાન ભગવાનને શુદ્ધ પાણી અને પંચામૃત વડે અભિષેક કરવામાં આવે છે. કમળના ફૂલો વડે મંદિરમાં ખાસ શણગાર કરાયો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાનનો પંચામૃત તથા જલ વડે અભિષેક કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. મહંતે જણાવ્યું હતું કે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નહીં યોજાઈ, પરંતુ નિજ મંદિર ખાતે જ રથ પર બિરાજમાન જગન્નાથજીના દર્શન સવારે સાતથી રાત્રિના આઠ વાગ્યા સુધી ભક્તો કરી શકશે. જેથી ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના તથા રથના દર્શનનો લાભ લઈ મોટી સંખ્યામાં ભક્તોએ ધન્યતા અનુભવશે. પ્રસાદ રૂપે ભક્તોને મગ, ચણા તથા ચોખાની લાડુડીનું વિતરણ કરવામાં આવશે, જેની તડામાર તૈયારીઓ હાલ કરવામાં આવી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.
જય જગન્નાથ. હું મહંત પાર્થ મહેશ રામાવત, જગન્નાથ મંદિર, સુદામા ચોક, પોરબંદર. આજનો દિવસ એટલે કે જેઠ સુદ પૂનમ, જ્યેષ્ઠા અભિષેક. આજના દિવસે ભગવાન જગન્નાથની ઘણી યાત્રાઓમાંથી જલયાત્રાનો દિવસ. આજે સવારના જ ભગવાનનું નૂતન ધ્વજારોહણ કર્યા બાદ, ભગવાનની પૂજા અર્ચના કર્યા બાદ ભાવિ જનતાઓ માટે આપણા અને ધાર્મિક જનતાઓ માટે જગન્નાથજીનો જળાભિષેક કરવામાં આવેલો હતો.
અને આજના દિવસે ભગવાન પાસે આપણે સારા વરસાદની કામનાઓ કરીએ છીએ અને આજના દિવસ બાદ ભગવાન પંદર દિવસ માટે, એટલે કે એક પખવાડિયા માટે ભગવાન પોતાના મામાના ઘરે મોસાળ પક્ષે જાય છે, એટલે પંદર દિવસ આપને દર્શન ભગવાન આપતા નથી. અને અષાઢ સુદ બીજના અષાઢી બીજના દિવસે ભગવાનની રથયાત્રા થાય છે અને તે દિવસે ભગવાન નગરચર્યાએ નીકળે છે. આ માટે આપણે હર વખતની જેમ જ અષાઢી બીજના દિવસે ભગવાનના સવારથી જ વહેલી સવારે નિજ મંદિરે દર્શન થશે અને બધા ભાવિ જનતાઓને દર્શનનો લાભ લેવા આમંત્રણ છે.
આપણે મંદિરનો ઇતિહાસ શું છે? કેટલા વર્ષો જૂનું?
મંદિર આપણે અંદાજે બસો વર્ષ જેટલું જૂનું છે અને મંદિરમાં આપણે બે રથ આવેલા છે. એમાં એક જે જૂનો રથ છે એને બસો વર્ષ જેટલા અંદાજે થયેલો છે અને બીજો એક રથ છે એને સો વર્ષ જેટલો થયેલો છે. સીસમના રથ બે બંને આવેલા છે.